મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. રોજ આપણે અલગ અલગ બ્રાન્ડનો સેલ કરીએ, તો આજે આપણે આ કંઈક સ્પેશિયલ બ્રાન્ડનો સેલ કરવાના છે. તો એના પહેલાં બતાવી દઉં, સિંગલ સિંગલ પીસ આપણી પાસે સ્ટોક ક્લિયરન્સના સેલમાં હોય. એમ સાઇઝનું ટી શર્ટ છે, ઇમ્પોર્ટેડ કાપડ છે, જો એકદમ ઇમ્પોર્ટેડ અને પોચું કાપડ. 50 રૂપિયામાં એક જ ટી શર્ટ છે. પિચકારી કે ને પેટર્ન મલ્ટી કલરની, 50 રૂપિયામાં એમ સાઇઝનું. હવે આ વન પીસ બતાવું છું. વન પીસ જો, બ્લેક કલર છે, ઓપન શોલ્ડર, મસ્ત હેવી વર્ક છે આખામાં, હેન્ડવર્ક, સ્લીવ લગાડેલી છે. આ જો ઇનર બધું કમ્પ્લીટલી આવશે અને બહુ એટલે બહુ હેવી આઈટમ છે. 200 રૂપિયામાં આવું સરસ વન પીસ આપવાના છે આપણે. આ જો 200 રૂપિયામાં પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ, ઘેર જોઈએ. અને સ્પેશિયલી મેન બ્લેક કલર છે, પ્રસંગમાં પહેરી લ્યો તો મસ્ત લાગે એવી આઈટમ છે. આ સાઈઝ કહી દઉં છું, એલ સાઈઝ છે. એક આ આઈટમ બતાવી દઉં. આ નીચેનું સ્કર્ટ છે, આ જો એમાં ઇનર છે અને આ દુપટ્ટો છે. 100 રૂપિયા. ખાલી આને ખોલી અલગ કરી અને તમારી રીતે ફ્રોક બનાવો તો 100 રૂપિયામાં એક નંબર આઈટમ તૈયાર થાય. ઇનર એ તૈયાર છે અને આ સ્કર્ટ છે અને ડાયરેક્ટ ડાયરેક્ટ પહેરવું હોય તોય તમે પહેરી શકો. 100 રૂપિયામાં મસ્ત આઈટમ. હવે આ બતાવું છું 350માં એમ એલ એક્સેલ ડબલ એક્સેલની સાઇઝ ને full stock, specially black colour. આ ઉપરનું બ્લેઝર છે, બ્લેઝરની અંદર આખામાં સિક્વન્સનું વર્ક. આ ઇનર છે, ઇનરમાં વર્ક છે અને અસ્તર બધામાં આવશે. પ્લાઝો, પ્લાઝોમાં વર્ક છે અને સાથે ફૂલ ઇનર છે. પ્યોર જોર્જેટનું કપડું છે. એમ એલ એક્સેલ ડબલ એક્સેલ ચારે ચાર સાઈઝ છે હાજરમાં, 350 રૂપિયામાં. એની અંદર એક બીજું પીસ છે બ્લુ કલરનું. આ છે ઉપરનું બ્લેઝર, આ જોઈ લો. આ સિક્વન્સ વાળું ઇનર અને આ પ્લાઝો સરારા ફૂલ ઇનર વાળો. આની અંદર સાઈઝ મળી જશે એમ એલ એક્સેલ ડબલ એક્સેલ. છેલ્લું પીસ જ ડબલ એક્સેલ લાસ્ટ એક જ પીસ રહ્યું, બાકી કોલકાતા કાલે જ બધાય દેવાઈ ગયા છે. ડબલ એક્સેલ નું એક જ પીસ છે 350માં, ખાસ કહી દઉં છું. હવે આપણે બતાવવાના છે લજ્જા કંપનીના ટ્યુનિક.
લજ્જા કંપનીના ટ્યુનિક તિતલી બ્રાન્ડના છે. એમઆરપી જોઈ લ્યો, 659 રૂપિયા છે. આપણી મીરા હોલમાર્ટની સેલ પ્રાઇસ છે 500 રૂપિયા. લજ્જા કંપની ખાસ કરીને કહી દઉં છું, એમઆરપીથી વેચાય છે. આ જો ઇમ્પોર્ટેડમાં ઇમ્પોર્ટેડ આઈટમ, એમ સાઇઝથી શરૂઆત કરું છું 500 રૂપિયામાં. જો મસ્ત મસ્ત છે બધું, કાપડ એ સરસ છે અને સ્પેશિયલી આમાં બ્લુ બ્લેક કલર વધારે આવે છે. એકદમ મસ્ત ઇમ્પોર્ટેડ કાપડની અંદર છે. બ્લેક છે 150. આ પ્લેન છે, એના કરતા પણ પ્લસ હેવીમાં છે થોડું અમથું. 849, લજ્જા કંપનીની આઈટમ છે. 850 વાળું પીસ એ તમને 500માં મળશે. આ એમ સાઈઝ છે. આ જો આ એક્સેલ, માપ કરતા એક નંબર નાનો લઈ શકો છો. બ્રાન્ડના છે, ફરમાં મોટા છે. આ એક્સેલ, બધા એક્સેલના ટ્યુનિક છે. હવે વેકેશનનો ગાળો છે, હજી કોઈને હરવા ફરવા જવું છે, મામાને ઘરે જવું છે, મામાની ઘરે આવ્યા છે, કંઈક નવું પહેરવું છે, સ્કૂલો ખુલશે, સ્કૂલ ટ્યુશનમાં કોલેજમાં મસ્ત પહેરવામાં હાલે, પ્રસંગમાં એવી સરસ ઇમ્પોર્ટેડ આઈટમ સેલના ભાવમાં. ડબલ એક્સેલની અંદર બે પીસ છે 500 રૂપિયામાં. નીલ કંપનીના બ્રાન્ડના ડ્રેસ મટીરિયલ 600 સુધીની રેન્જના આપણે આપવાના છે 500 રૂપિયામાં. 600 રૂપિયા આપણું વેચાણ કિંમત છે, માર્કેટમાં તો એના કરતાં વધારે ભાવ હોય. અને આપણે 450માં જ આપશું. આ બીજું પીસ જો, એની સલવાર અને એનો દુપટ્ટો. આ ત્રીજું પીસ, બધા બ્રાન્ડના સરસ છે. એનો દુપટ્ટો, એની સલવાર. એક આમાં વ્હાઈટ કલર છે. કુર્તો ઉપરનો, નીચેનું પેન્ટ અને આ દુપટ્ટો 450. યલો કલર છે, મેથી પીળો, જોઈ લો. આ 450માં. આ જો આખામાં વર્ક છે, મસ્ત વર્ક છે. એનું પેન્ટ છે, આ દુપટ્ટો છે. આ બ્લેક કલર જો, આ લેરિયાની સલવાર છે, બોટમ, એનો દુપટ્ટો. હવે આ બાટિકનો પીસ બતાવું.
જો, આ બતાવી દઉં છું, સાઈડના ભાગમાં છે ડાઘ, એટલે આને આપણે સેલમાં આપવાના છે 250માં. અહીંયાથી સ્લીવ કટિંગ થાય, અહીંયાથી કુર્તો કટિંગ થાય, એટલે એ કટિંગમાં નીકળી જાય છે, બાકી ક્યાંય નથી. 250. એનો દુપટ્ટો, આ એની બોટમ. હવે એક આ ડ્રેસનું કાપડ છે આપણી પાસે, લાસ્ટ પીસ જ છે. આને આપશું આપણે 250માં, કઈ નુકસાની નથી. છેલ્લે સુધી વિડીયો જોવે એને આવો લાભ મળે. આ જોઈ, આવું સરસ મજાની સિંગલ સિંગલ પીસને આપણી આગળ પડ્યા હોય તો આપણે વિડીયોમાં સાથે બતાવી દેતા હોય, એટલે રોજ વિડીયો જોવે એને રોજ આવા નવી વેરાયટીનો લાભ મળે છે. તો આવું સરસ કલેક્શન જોવાને માટે ખાસ કરીને રોજે રોજ અમારા વિડીયોને જોતા રહેવાનું છે, ઇન્સ્ટામાં જોતા રહેવાનું છે, વોટ્સએપમાં જોતા રહેવાનું છે, અમારી સાથે જોડાયેલા રહેવાનું છે. જય માતાજી.